પણ પ્રજાના મતથી ચૂંટાઈને ચૂંટાયેલા જાહેર થયા પછી એ પ્રજાનો જનપ્રતિનિધિ હોય છે, એ બધાનો જનપ્રતિનિધિ હોય છે, નહીં એક પાર્ટીનો. અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસવાળા કે કોંગ્રેસની વિચારધારાવાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો, બાકી તમે તમારું જાણો, એમાં અમારે કઈ બધું રસ નથી. તમને મદદ કરી કોઈએ, તમને મદદ ન કરી, તમારું કોઈ માન્યા, તમારું કોઈ ન માન્યા, એ તમારો પ્રશ્ન છે. પણ કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય અને એને ધ્યાનમાં રાખીને જો કાંઈ પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને પણ પૂરેપૂરો હિસાબ કરતા આવડે છે અને આવો હિસાબ સારી રીતે આવડે છે. જાહેર ચેલેન્જ સાથે કહીએ છીએ, તમારા કરતા બહુ સારી રીતે આવડે છે.